ડભોઈ શહેરમાં ચોમાસા દરમિયાન ઠેર ઠેર ખોદકામ, ખાડાઓ અને ડાયવર્ઝનને લઈને નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એક રોડ એવો નથી કે જ્યાં ખોદકામ કે ખાડાઓ ન હોય. આ વખતે વરસાદ પણ એવો પડ્યો નથી, તેમ છતાં ડભોઈ નગરપાલિકાની અણઘડ કામગીરીનો લોક ભોગ બની રહ્યા છે. ડભોઈ શહેરમાં ચાર દિશામાં પ્રવેશ કરો એટલે સૌપ્રથમ કમરના મણકા તોડી નાખે તેવો રોડ સામનો કરવો પડે છે. તે પછી પ્રવેશ કર્યા બાદ પણ ખોદકામ અને ડાયવર્ઝનની સાથે ખાડાઓ સાથે કુસ્તી લડવી પડે છે. અહીં સવાલ એ થઈ રહ્યો છે કે લાંબા ગાળાના કામોને બાદ કરતા ટૂંકા ગાળાના જે કામો હોય છે તે ડભોઈ નગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા પૂર્ણ કરાતા નથી અથવા ચોમાસામાં કામગીરીને લઈને નાગરિકોને તકલીફ ન પડે તેવું કોઈ આયોજન કરાતું નથી. આજે મહુડી ભાગોળ બહારનો તેમજ કંસારા બજાર વગેરે વ્યક્તિગત ખાડાઓના દર્શન કરવા પડે છે. આ સિવાય અનેક સ્થળોને ગટરના ઢાંકણા હજુ પણ ઊંચા નીચા છે, જેના કારણે અકસ્માતની સાથે લોકોને કમરમાં ઈજા થવાના પણ બનાવો બને છે. છતાં ડભોઈ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર, અધિકારીઓ, પદાધિકારીઓને કે પેટનું પાણી હલતું નથી. હવે ગણેશોત્સવ પણ શરૂ થઈ ગયો છે ત્યારે ખાડાઓનો ભરમાર જોવા મળી રહ્યો છે. એક રોડ એવો નથી કે ખાડાને કારણે રહીશો તંત્ર સામે મોરચો ખોલાયો હોય. તંત્ર કે રાજકારણીઓને નાગરિકોને પડતી મુશ્કેલીઓની કંઈ પડી નથી, તેમને માત્ર પોતાના રોટલા શેકવામાં જ રસ હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે તેમ નગરના બુદ્ધિજીવી વર્ગના ચર્ચાઈ રહ્યું છે. Reporter Fazal Razak Khatri, Gujarat Adbhut news Gujarati.